રાજકોટના નાકરાવાડી વિસ્તારમાં આવેલી કંપનીમાં આગ લાગી હતી. તુકુલ કેબિનેટ ફૂડ ઇન્ડિયા નામની કંપનીમાં આગ લાગી હતી. વેફર નમકીન બનાવતી આ કંપની કે જેમાં ભીષણ આગ લાગી હતી. જોકે 3 ફાયર ફાઇટર ઘટના સ્થળે જવા માટે રવાના પણ થયા છે અને આગને બુઝાવવાની કામગીરી પણ હવે હાથ ધરવામાં આવશે. રાજકોટના નાકરાવાડી વિસ્તારની આ ઘટના, જ્યાં કંપની આવેલી છે ત્યાં ભીષણ આગ લાગી છે. તુકુલ કેબિનેટ ફૂડ ઇન્ડિયા નામની કંપનીમાં ભીષણ આગ લાગી છે. વેફર નમકીન બનાવતી આ કંપની કે જેમાં ભીષણ આગ લાગવાની ઘટના અત્યારે સામે આવી છે અને 3 ફાયર ફાઇટર ઘટના સ્થળે જવા માટે પણ અત્યારે રવાના થયા છે. તો આ દ્રશ્યો રાજકોટના છે, નાકરાવાડી વિસ્તારના છે કે જ્યાં જે કંપની આવેલી છે તેમાં ભીષણ આગ લાગી છે. તુકુલ કેબિનેટ ફૂડ ઇન્ડિયા નામની આ કંપની, તેના આ દ્રશ્યો કે જ્યાં આગ લાગવાથી ધુમાડાના ગોટે ગોટા પણ દેખાઈ રહ્યા છે. અત્યારે હાલ ફાયર વિભાગની ટીમ પણ ઘટના સ્થળે પહોંચવા માટે રવાના થઈ છે.